નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
dhanera પોલીસે માદક દ્રવ્ય વાહન ચેકિંગ દરમિયાન ઝડપી પાડ્યું. નેનાવા હાઈવે પર વગર નંબર પ્લેટના બાઇક પર શંકા જતા મામલો આવ્યો સામે. બાઇક પર બેઠેલા બે લોકો પાસેથી હેરોઇન ઝડપી પાડતી dhanera પોલીસ. 17.80 કિલોગ્રામનું હેરોઇન ઝડપી પાડ્યું, જેની કિંમત 85,050 રૂપિયા થવા પામી. dhanera પોલીસે 1,40,500ના મુદ્દામાલ સાથે બે લોકોને ઝડપી પાડ્યા. વાહન ચેકિંગ દરમિયાન dhanera પોલીસને મળી સફળતા. ડ્રગ્સ ક્યાંથી લવાયું અને ક્યાં આપવાનું હતું એ દિશામાં તપાસ શરૂ. bhabhar પોલીસે પશ્ચિમ બંગાળના 34 જેટલા લોકોને પોલીસ મથકે લાવી પૂછપરછ હાથ ધરી ડોક્યુમેન્ટની તપાસ હાથ ધરી છે. સરકારના આદેશ અનુસાર દરેક શહેર દીઠ બાંગ્લાદેશના નાગરિકોની તપાસ ચાલે છે. એના અનુસંધાનમાં બે અલગ અલગ ટીમ બનાવી સોનીકામના કારીગરની તપાસ કરાઈ હતી. જોકે તમામ કારીગરો ભારતીય હોવાનું સામે આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં પણ બાંગ્લાદેશોની શોધખોળ શરૂ. થરાદમાં સોનીકામ સાથે સંકળાયેલા બંગાળના 60 લોકોની પૂછપરછ હાથ ધરાઈ. થરાદ પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાંથી 60 લોકોને પોલીસ મથકે લવાયા. પોલીસ દ્વારા તમામના આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ ચેક કરાયા. તમામ લોકો પશ્ચિમ બંગાળના હોવાનું સામે આવ્યું. પોલીસે મકાન માલિક સહિત લોકોની પૂછપરછ હાથ ધરી. palanpur તાલુકા પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલે અસામાજિક તત્વોના દબાણના મકાનોનો પોઝિટિવ રિપોર્ટ આપવા માટે રૂપિયા 25,000ની લાંચ માંગી હતી, જેને મંગળવારે બનાસકાંઠા એસીબીની ટીમે ડેરી રોડ નજીકના શિરડીના કોલુ નજીકથી ઝડપી લીધો હતો. કર્મીએ તેની કારમાં બેસી લાંચની રકમ સ્વીકારી હતી. જોકે છટકું હોવાની શંકા જતા નીચે ઉતરી નાસી જાય તે પહેલા ટીમે તેને દબોચી લીધો હતો. તાલુકામાં અસામાજિક તત્વોના દબાણમાં બનાવેલા મકાનો તોડવા માટેની કાર્યવાહી ચાલી રહી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
મીરા દરવાજાથી ગણેશપુરાને સાંકળતા માર્ગ વચ્ચે જ છેલ્લા 15 દિવસથી ખાડો ખોદી અને મૂકી દેવાયો છે, જે પૂરવામાં આવતો ન હોય વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. મીરા દરવાજાથી ગણેશપુરાને સાંકળતા માર્ગ ઉપર ત્રણ રસ્તા વચ્ચે જ છેલ્લા 15 દિવસથી ખાડો ખોદી અને મૂકી દેવામાં આવ્યો છે. રહીશો મહેશભાઈ દેવી પૂજક, રમેશભાઈ પરમાર સહિતે જણાવ્યું હતું કે પાઇપલાઇન રિપેર કરવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. બાજુમાં ગટર લાઇન પણ ઉભરાતી હતી. પાલિકાએ ઉભરાતી ગટર લાઇનનું સમારકામ કર્યું છે, પરંતુ ખાડો પુરાયો નથી.
અમીરગઢ હાઈવે પર એક પૂઠા ભરેલા ટ્રકમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. ટ્રક ચાલુ હાલતમાં હતો ત્યારે આગ લાગી હતી. શરૂઆતમાં ચાલકને આગની જાણ ન થતાં તે આગળ વધતો રહ્યો. આરટીઓ ચેકપોસ્ટ પાસે મહાદેવના પાટિયા નજીક આગની જ્વાળાઓ વધતા ચાલકને ખબર પડી. તેણે તરત જ ટ્રક ઊભો રાખી કૂદી પડ્યો અને બચી ગયો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને હવાની સાથે બળતા પુઠ્ઠાના ટુકડા નજીકની ઝાડીઓ સુધી પહોંચ્યો. બનાસકાંઠા જિલ્લામાં પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે ઠેર ઠેર ભવ્ય શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ ભગવાન પરશુરામની જન્મજયંતિને લઈ શોભાયાત્રા નીકળી. વહેલી સવારે અનેક સ્થળો પર આરતી બાદ પરશુરામ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શહેરો સહિત આજુબાજુ ગામડાઓમાં વસતા બ્રહ્મ સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા. શહેરોની જુદી જુદી જગ્યાએ શોભાયાત્રા ફરી હતી, જેમાં બ્રહ્મ સમાજના યુવકો કેસરી સાફામાં સજ્જ બની શોભાયાત્રામાં જોડાતા આકર્ષણ જમાવ્યું હતું. અનેક સ્થળો પણ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક લોકોએ લાભ લીધો હતો. ડીસામાં તેરાપંથ જૈન ધર્મના 11મા ધર્માચાર્ય આચાર્ય શ્રી મહાશ્રમણજીની નિશ્રામાં વર્ષી તપ પારણા મહોત્સવનો પ્રારંભ થયો છે. આ મહોત્સવ 4 દિવસ સુધી ચાલશે. આચાર્યશ્રીએ મંગળવારે જલારામ મંદિરથી સામૈયા સાથે ડીસામાં પ્રવેશ કર્યો હતો. મહારાણા પ્રતાપ સ્કૂલ ખાતે સ્વાગત સમારોહ અને પ્રવચન યોજાયા હતા. ડીસામાં પ્રથમવાર યોજાઈ રહેલા આ મહોત્સવમાં આચાર્ય દરરોજ સવારે 9 કલાકે પ્રવચન આપશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ડીસા patan હાઈવે પર આવેલા જૂના ડીસામાં હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડની નકલી પ્રોડક્ટ્સ વેચાણ થતી હોવાની માહિતી મળી હતી. આ માહિતીને આધારે કંપનીએ ડીસા તાલુકા પોલીસ મથક સાથે મળી અને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કરિયાણાની દુકાનમાં હિન્દુસ્તાન યુનિલિવરની ક્લોઝઅપ ટૂથપેસ્ટ અને અન્ય કોસ્મેટિક ચીજવસ્તુઓ નકલી જથ્થો મળી આવ્યો હતો. દુકાનદારોની પૂછપરછમાં જાણવા મળ્યું કે આ નકલી માલ નેપાળ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની દ્વારા પૂરો પાડવામાં આવતો હતો. અત્યારે ગરમીમાં પ્રકોપ વધી રહ્યો છે, જેના લીધે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે દિયોદર બજારમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં બજારમાં આવતા લોકો માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દિયોદર શહેર અને તાલુકા ટીમ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે, જેનાથી આવી કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળી રહે તે માટે ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે.
thara નગરપાલિકા દ્વારા આધુનિક બગીચાનું અને વાળીનાથ મંદિરથી ઝાપટપુરા સુધી રોડનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ. ગુજરાત સરકાર દ્વારા 4 કરોડની માતબર ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, બનાસકાંઠા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલાના હસ્તે કરવામાં આવેલ. સાથે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, thara નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહજી વાઘેલા, નટવરભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.